સુરત શહેરના ઓલપાડ તાલુકાના કુવાદ ગામ ખાતે ઝીંગા તળાવ માટે સરકાર દ્વારા પરવાનગી અપાતા ગામના પશુપાલકોએ રોષ વ્યક્ત કરી. જો ઝીંગા તળાવ બનાવાશે તો તેમની આજીવિકા ખોરવાશે તેમ કહી રોજગારથી વંચિત રહી જવા કરતા ઈચ્છા મૃત્યુ આપવામાં આવે તે માંગ કરી હતી. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકામાં આવેલા કુવાદ ગામના બ્લોક નંબર ચારસો પંચાણુંમાં સુરત કલેક્ટર દ્વારા ઝીંગા તળાવ બનાવવા માટે પરવાનગી આપવામાં આવી છે. જોકે કુવાદ ગામના રહીશો વર્ષોથી પશુપાલન કરતા હોય અને જો આ જગ્યા પર ઝીંગા તળાવ બનશે તો પશુ ચરણ કર્યા કરશે તેવા અનેકો સવાલો સાથે પશુપાલક ગ્રામવાસીઓ દ્વારા સુરત કલેક્ટરશ્રીને પહોંચી આ પરવાનગી રદ કરવાની માંગ કરી. જો પરવાનગી રદ ન થાય તો તેમને ઈચ્છા મૃત્યુ આપવા માંગ પણ કરી છે.
અમે વિવેક કુમાર પટેલ, રહેવાનું ગામ કુવાદ, તાલુકો ઓલપાડ. અમે કલેક્ટરશ્રીને આજે એ બસોથી વધુ પરિવારોની વેદના વેદના સંભળાવવા આવ્યા છે આવેદનપત્રના સ્વરૂપમાં કે એમણે જે બ્લોક નંબર ચારસો પંચાણું મોજે કુવાદ જે બે હજાર ઓગણીસ અને બે હજાર એકવીસમાં જે ઝીંગાના તળાવો માટેની ફાળવણી કરવામાં આવી છે એ રદ કરવામાં આવે, કેમ કે જો એ ફાળવણીના ભાગરૂપે તળાવ બનશે તો ગામમાં પણ ચોમાસાનું પાણી ભરાઈ જશે અને ખેતરાઈમાં પણ ચોમાસાનું પાણી ભરાઈ જશે, જેથી વરસાદી પાણીનો કોઈ નિકાલ થઈ શકે શક્ય નથી. જેથી આ એ પશુપાલન અને ખેતીને મોટા પ્રમાણમાં નુકસાન થાય એમ એમ છે. જેથી આ હુકમ રદ કરવામાં આવે અથવા તો બસોથી વધુ પરિવારોએ ઈચ્છા મૃત્યુની પણ માંગણી કલેક્ટર સમક્ષ કરી છે. જો આ હુકમ રદ નહીં કરવામાં આવે તો ગામજનોને ઈચ્છા મૃત્યુ માટેની પરવાનગી કલેક્ટરશ્રી દ્વારા આપવામાં આવે એવી અમારી માંગણી છે.
હાલ તો મોંઘવારીના સમયમાં પશુપાલકોને ગોચરની જગ્યા જ ન મળશે, ત્યાં ઝીંગા તળાવ બનશે તો પશુપાલકોની સ્થિતિ દયનીય થશે, જેને લઈને પશુપાલક દ્વારા ઈચ્છા મૃત્યુની માંગ કરાઈ છે. અઝર કુરશી સાથે હર્ષદ સેઠા.